નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 4/4/2024, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપરથી જ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 820 રૂપિયાથી ઊંચો ભાવ 890 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 470થી 535. કાળા તલ આજે 2950થી 3358 રૂપિયા. એ જ રીતે મગ આજે 1384થી 2032. સોયાબીન 846થી 900 રૂપિયા. દેશી વાલ 850થી 1700. એ જ રીતે પીળા ચણા આજે 1070થી 1133. સુવા 1050થી 1131. એ જ રીતે મેથી આજે 980થી 1300 રૂપિયા. વટાણા 1200થી 1900. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો 390થી 450. તુવેર 1500થી 2080. રાયડો 880થી 940 રૂપિયા. અજમો 1224થી 2828. સૂકા મરચાં 1200થી 3500. એરંડો 1065થી 1165. રાઈ 1125થી 1350 રૂપિયા. સિંગદાણા 1650થી 1760. એ જ રીતે વરિયાળી 800થી 1700 રૂપિયા. કલંજી 3020થી 3646. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 80થી 290. લસણ 1250થી 2750. અડદ 1450થી 2046. ધાણા 1320થી 1860. એ જ રીતે ધાણી આજે 1450થી 2421. તલ 2350થી 2644. આગળ વાત કરીએ ઝીણી મગફળીની તો 1100થી 1252. જાડી મગફળી 1125થી 1355. કપાસ 1300થી 1599 રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ રાજકોટમાં તો 3900 રૂપિયાથી 4800 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ.